નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના વોર્ડ નંબર ઓગણીસમાં ચાલતી વિકાસની કામગીરીમાં સરેઆમ બેદરકારીનો ખુલાસો થયો છે. જ્યાં એક તરફ પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ રસ્તાના નબળા કામના કારણે આજે એક વિશાળ ભૂવો પડતા મોટી દુર્ઘટના થતાં માંડ બચી છે. તાજેતરમાં જ કોર્પોરેશન દ્વારા આ વિસ્તારમાં પાણીની લાઇન નાખવા માટે રસ્તાનું ખોદકામ કરવામાં આવ્યું હતું. જો કે કામગીરીના અંતે લાઇનનું જોડાણ યોગ્ય રીતે ન થતાં ગઈકાલે આખો દિવસ પીવાના પાણીનો મોટો વેડફાટ થયો હતો. સ્થાનિકોની અનેક રજૂઆતો છતાં આ લીકેજને તાત્કાલિક બંધ કરવામાં કોર્પોરેશનનું તંત્ર નિષ્ફળ રહ્યું હતું. આજે રેતી ભરેલી ટ્રક ફસાઈ મોટી દુર્ઘટના ટળી. પાણી વેડફાટની ઘટનાના ગણતરીના કલાકોમાં જ આજે સવારે કોર્પોરેશનની બેદરકારીનું વધુ એક ભયાનક પરિણામ સામે આવ્યું છે. પાણીની લાઇનની કામગીરી બાદ રસ્તાના સમારકામની કામગીરી ચાલી રહી હતી, ત્યારે જ ત્યાંથી પસાર થઈ રહેલી રેતી ભરેલી એક ટ્રકનું પાછળનું પૈંડું રસ્તામાં પડેલા એક વિશાળ ભૂવામાં ખૂંપી ગયું હતું. ટ્રક અચાનક નમી જતા હાજર લોકોમાં નાસભાગ મચી હતી. જો કે સદનસીબે ટ્રક ચાલકે સમયસૂચકતા વાપરી કાબુ જાળવી રાખતા ડમ્પર પલટી ખાતા બચ્યું હતું અને મોટી જાનહાનિ ટળી હતી. સ્થાનિકોનો આક્ષેપ છે કે પાણીની લાઇનના કામ બાદ રસ્તાનું સમારકામ યોગ્ય રીતે કરવામાં આવ્યું ન હતું, જેના કારણે રસ્તો નબળો પડી ગયો હતો અને ભૂવો પડ્યો હતો. ઘટના બાદ મોટી સંખ્યામાં સ્થાનિકો એકઠા થયા હતા અને કોર્પોરેશનની કામગીરી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. એક તરફ પાણીની તંગીની વાતો થાય છે અને બીજી તરફ કોર્પોરેશનની ભૂલના કારણે હજારો લીટર પાણી વહી જાય છે. આજે તો મોટી ટ્રક ફસાઈ, જો કોઈ નાગરિક કે બાળક પસાર થયું હોત તો શું થાત? કોર્પોરેશનના બેદરકાર અધિકારીઓ સામે કડક પગલાં લેવા જોઈએ. એક સ્થાનિક રહેવાસી. કોર્પોરેશનના સંબંધિત વિભાગના અધિકારીઓ હવે ઘટના સ્થળે પહોંચ્યા છે અને ભુવાને પૂરવાની તેમજ ફસાયેલી ટ્રકને બહાર કાઢવાની કામગીરી શરૂ કરી છે. તંત્રની બેદરકારીનો ભોગ બનેલા આ વોર્ડ ઓગણીસના નાગરિકોને શું તંત્ર તરફથી કોઈ નક્કર ખાતરી મળશે? Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.